અત્યારે અમે છીએ વીઆર મોલ ઉપર. તમને દેખાશે વીઆર મોલ. અને અમે લોકો અત્યારે બસ મોલની અંદર જવાના રહ્યા છે અને વીઆર મોલ અંદરથી કેવું છે આપણે જોવાના છીએ. અને એક વસ્તુ તમને બતાવીશ અત્યારે, લંડનની ગાડી છે, તમે જુઓ ગાડી જુઓ, એકદમ જબરદસ્ત છે ગાડી. અને આ મોલ છે વીઆર મોલ. ચાલો અમે લોકો જઈએ છીએ અંદર વીઆર મોલમાં. વીઆર મોલની અંદર અમે આવી ગયા છે અને આખું વીઆર મોલ તમને બતાવવાનો છું. મારી સાથે છે શૈલેષ બારિયા. અને થાકી ગયો તું? હું પણ થાકી ગયો છું. અને આખું બતાવું તમને હું રોડી. આ છે આખું બસ, અને આખું તમે જુઓ. એટલે આપણે અંદર જઈએ છીએ, હવે તમને બધી વસ્તુ બતાવવાનું છે વીઆર મોલની મજા. અહીંયા આગળ છે શોરૂમ છે કપડાના, મોની વસ્તુ મળે છે. અને અહીંયા આગળ મળે છે લેડીઝની આઈટમો છે, જેન્ટ્સ જે બધા શોરૂમ જ છે. અને અહીંયા આગળ સૌથી વધારે ઓલી મળશે વસ્તુ. જો આમ મોલ જો, અહીંયા આગળ બધા છોકરાઓને લેડીઝની આઈટમ મળશે. ચાલ, બધા આપણને લાગે છે કે કામ ઓલા ઘણા છો.